નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્ય પર વાવાઝોડાની આગાહી કરી છે. ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે. અરબી સમુદ્રમાં 24 મેની આસપાસ સાયક્લોનિકલ સર્ક્યુલેશન સર્જાશે. અંબાલાલ આંકડા મુજબ હવાનું દબાણને જોતા વાવાઝોડાની શક્યતા નકારી શકાય નહીં. હળવા હવામાન દબાણના કારણે વાવાઝોડું લો પ્રેશરમાં પરિવર્તિત થશે. 24થી 28 મે વચ્ચે વાવાઝોડું લેન્ડફોલ થવાની શક્યતા છે. અંબાલાલ પટેલના આંકડા મુજબ જો વાવાઝોડું ઉદ્ભવે તો સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું અનુમાન છે. વાવાઝોડાના પગલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. ખાસ કરીને વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. જો ગુજરાત તરફ વાવાઝોડું ફાટશે તો ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. અંબાલાલના આંકડા મુજબ વાવાઝોડું લેન્ડફોલ ક્યાં થશે તેવું કહેવું મુશ્કેલી છે. વાવાઝોડું સમુદ્રમાં વિખરાઈ પણ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.